નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સુરતના બારડોલીમાં જિલ્લા પોલીસ દ્વારા યોજાઈ મિની મેરાથોન દોડ રેન્જ આઈજી પ્રેમકુમાર સિંગ સુરત થી સાયકલ પર ફિટ ઇન્ડિયા ના નારા સાથે બારડોલી પહોંચ્યા હતા 15000 થી વધુ યુવાનો અને એનઆરઆઈ અને પોલીસ જવાનો જોડાયા હતા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફીટ ઇન્ડિયાનું સૂત્ર આપ્યું હતું દેશના યુવાનો વ્યસન મુક્ત રહી ફીટ રહે તો દેશ ફીટ રહેશે ત્યારે સુરત જિલ્લા પોલીસ દ્વારા બારડોલી ખાતેનું ડ્રગ્સ નો વ્યસનના નારા સાથે મિની મેરાથોન દોડનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં યુવાનો મહિલાઓ પોલીસ અને રાજનેતાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા મિની મેરાથોન દોડમાં યુવાનોએ ઉત્સાહ ભેરભાર લીધો હતો યુવાનો પોલીસ કર્મીઓ પણ મેરાથોન દોડમાં દોડ્યા હતા ઠંડીના ચમકારાની અવગણના કરી યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા ત્રણ દિવ્યાંગ લોકો પણ જોડાયા હતા

નો ડ્રગ્સ ઇન સુરત કેમ્પેન હેઠળ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ જેમાં પંદર હજારથી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનું મેસેજ આપવામાં આવેલ છે ધન્યવાદ સુરત રોલ રૂરલ પોલીસ દ્વારા આજે આઠમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બારડોલી નગરપાલિકાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મિની મેરેથન દોડનો શુભારંભ કરવામાં આવ્યો આ મિની મેરેથોન દોડ ત્રણ કિલોમીટર પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથન દોડ કે જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેર સરદાર સાહેબનો જન્મદિવસ અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જે એકસોને ઓગણપચાસી જન્મજયંતિ હતી ત્યાંથી એક સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે એટલે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ને પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આજે સુરત રૂરલ પોલીસ દ્વારા બારડોલી ખાતે આ મિની મેરેથોન દોડનું આયોજન થયું હતું આમાં બા આઈજી સાહેબ એસપી સાહેબ અમારા સંસદજી પ્રભુભાઈ વસાવા સુરત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ચૂંટાયેલા પ્રતિનિધિઓ અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ દોડવીરોને શુભકામનાઓ પાઠવી છે આ સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ઉપરથી નો ડ્રગ્સ ઇન સુરત હું તેમ કહું કે નો ડ્રગ્સ ઇન ઇન્ડિયાનો સંદેશો સૌ યુવાનોને પહોંચે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું